Asna વાવાઝોડું કચ્છના દ્વારે છે. જ્યાં ઝી ચોવીસ કલાક ટીમ કચ્છ પહોંચી ગઈ છે. સૌથી પહેલા ઝી ચોવીસ કલાક પર આ અસના વાવાઝોડાની મોટી ખબર. ઝી ચોવીસ કલાક પર ચોવીસ કલાક કચ્છ પહોંચ્યું છે. ઝી ચોવીસ કલાક પર જુઓ કચ્છની પડે પડની ખબર. કચ્છમાં ભારે વરસાદથી તબાહીના મંજર સામે આવી રહ્યું છે. ગ્રાઉન્ડ ઝીરોથી અમારા જાંબાઝ રિપોર્ટર ગૌરવ દવે આપ જોઈ રહ્યા છો અને મારા કેમેરામેન બંને જબરજસ્ત જે માહોલ જે છે, જે પરિસ્થિતિ છે, એક તું રૂબરૂ ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા છે અને ભયાનક મંજર આપ જોઈ રહ્યા છો. માંડવી, ગાંધીધામ, ભુજ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. હાલાકી માંડવીની સૌથી વધારે ખરાબ હાલત માંડવીની થઈ છે અને આ પરિસ્થિતિની વચ્ચે કચ્છમાં અસના વાવાઝોડું પહેલા આપ જોઈ રહ્યા છો અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે. કમર સુધીના પાણી હજુ પણ ઓસરા નથી અને હજુ પણ આ વાવાઝોડાની અસર છે. ગ્રાઉન્ડ ઝીરોથી અમારા સંવાદદાતા ગૌરવ દવે.
ઝી ચોવીસ કલાકની ટીમ કચ્છના માંડવી શહેર ખાતે પહોંચી છે કે જ્યાં વરસાદે તારાજી છે તે સર્જી દીધી છે. બાબાવાડી વિસ્તારમાં અત્યારે અમે ઊભા છીએ, ત્યાંના આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અત્યારે જે જગ્યાએ હું ઊભો છું ત્યાં પણ કમર સુધીના પાણી છે તે જોવા મળી રહ્યા છે. તમામ આખો પોશ વિસ્તાર છે માંડવીનો, સારામાં સારો વિસ્તાર કહી શકાય. તમામ લોકો જે અહીં જે વસવાટ કરે છે તે લોકોના ઘરની અંદર પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. તમામ જે વાહનો છે તે પણ અત્યારે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યા છે. પોશ વિસ્તાર હોવાને કારણે તમામ જે લક્ઝુરિયસ કાર છે તે પણ અત્યારે પાણીની અંદર જોવા મળી રહી છે. મકાનની અંદર છેલ્લા બે થી ત્રણ દિવસથી ફસાયેલા છે, તેમને રેસ્ક્યુ કરી અને સ્થળાંતર કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. મારી સાથે અહીં કેટલાક લોકો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કયા પ્રકારની પરિસ્થિતિ હતી, હવે વરસાદ ધીમો પડ્યો છે, શું જોવા મળી રહ્યું છે?
પણ વરસાદ તો ધીમો પડ્યો, પણ હજી પાણી આ નીકળવાની ગંભીર પરિસ્થિતિ છે. આ લોકોએ જે ફાઇટર મશીનોને લગાડ્યા છે એ કાલ રાતથી બંધ છે. આજ મારા ધારાસભ્ય પણ પાછળ રહે છે, એમણે પણ કર્યું, પણ એ કહે છે હવે ક્યાં ડીઝલ નથી, નગરપાલિકાનો સ્ટાફ, આ તે બધી તકલીફ છે. અમારે અહીંયા ગટરના પાણી અંદર આવી ગયા છે.
મારો કાલ રાતથી પરિસ્થિતિ આવી છે અને રાતે તો હજી વધુ પાણી હતા, અત્યારે તો ઓછા થયા છે હજી, અને હજી મશીનો ચાલુ છે, જે તંત્ર પણ એની રીતે મહેનત કરી રહ્યો છે, પણ પરિસ્થિતિ જ બહુ ખરાબ છે.
જે વૃદ્ધોને ઉપર ચડાવ્યા આવી એટલે આપણે ઘરમાંથી બહાર નથી નીકળી શકાતો. પાણી પાણી અહીંયા ગોડા એક બે ફૂટ પાણી પડ્યા છે. કાંઈ જમવાની વ્યવસ્થા નથી, કાંઈ વ્યવસ્થા નથી. જે હતું એ માલ લઈને ઉપર ગયા છે. વોશરૂમ બધા પાણી પાણી આખા થઈ ગયા છે. જેટલું અમારે સામાન હતું એટલું લઈને ગયા છે, બાકી આખા રસોડા અમારા પાણીમાં છે, બધું પાણીમાં છે.
અત્યારે હાલ તો ભાઈ બે બે દિવસથી લાઇટ બંધ છે અને લાઇટ ચાલુ કરવા માટે અત્યારે ટીમો બધી કાર્યરત થઈ ગઈ છે. બહારથી પણ ટીમો પીજીવીસીએલે બોલાવી છે. અમુક પોલ ડેમેજ થઈ ગયા છે, ટ્રાન્સફોર્મર પડી ગયા છે, પરિસ્થિતિ બહુ વિકટ છે. લાઇટ આવવા માટે અત્યારે પીજીવીસીએલની ટીમો ફૂલ રેડી જ છે. અત્યારે હાલ આપણે આગળ જઈશું તો ત્યાં કામ પણ ચાલુ છે. અમે આ બધા નગરો લગભગ સર્વે કરીએ છીએ. અમારી ટીમ બધા મિત્રો ભેગા થઈ અને આ બે ત્રણ ટ્રેક્ટરોથી સેવા ચાલુ જ છે. જ્યાં જેને રેસ્ક્યુ કરવા પડે, કોઈ મદદ જોઈએ તો એના માટે અમારી ટીમ બે દિવસથી સતત આમાં ફરે છે.
ક્યાં તમારું મકાન આવ્યું છે?
બાબાવાડીમાં અહીંયા
બાબાવાડીમાં. ત્યાં કેવી પરિસ્થિતિ છે? કઈ રીતના ત્યાં પહોંચાય એવું છે કે નહીં? આ વરસાદ વરસતો હતો ત્યારે કઈ રીતના ત્યાં રહ્યા, પાણી ગરી ગયા ત્યારે?
પાણી ઘરી ગયા ત્યારે શું આવવા જવામાં આટલું બધું પાણી છે એટલે લગભગ જે તળ ને ના આવતી હોય એ ન નીકળે, ને જે માણસ વ્યક્તિ છે જેને આવતી હોય તળ એ નીકળી જાય, બાકી બધું બરાબર.
જો કેમેરા પર્સન ઉદયને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરે કે આર્મીની ટીમો છે કે તેમના દ્વારા અલગ અલગ જે બાબાવાડી વિસ્તારની અલગ અલગ સોસાયટીઓ છે તે સોસાયટીઓની અંદર તેમના દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી ચોવીસ કલાકની ટીમ જ્યારે અહીં પહોંચી ત્યારે પીજીવીસીએલના જે કર્મચારીઓ સર્વે કરવા માટે જે ટ્રેક્ટર લઈને પસાર થઈ રહ્યા હતા તેમના દ્વારા તેમને મદદ છે તે કરી હતી. હવે મહત્વની વાત એ છે કે ક્યાંક જે આખું માંડવી શહેર છે તે પાણીની અંદર જોવા મળતું હતું. નગરપાલિકા વિસ્તારની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બાબાવાડી વિસ્તાર પોશ વિસ્તાર અને ત્યાં કરોડો રૂપિયાના બંગલાઓ આવેલા છે, પરંતુ ક્યાંક આ વિસ્તારની અંદર ગટર સહિતના જે પાણી છે તે ઘૂસી ચૂક્યા. બંગલાની અંદર પણ બબે ત્રણ ત્રણ ફૂટ જેટલા પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. સ્થાનિક તંત્ર જે રીતના કામ કરવું જોઈએ તે કરી શક્યું ન હોવાના સ્થાનિકો દ્વારા આરોપ છે તે લગાવવામાં આવી રહ્યા છે. પરંતુ ક્યાંક વરસાદ છે તે કુદરત છે તે સતત વરસાદ છે તે વરસ્યો અને તેને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ચોક્કસથી થયું છે. પરંતુ છત્રીસ કલાકની અંદર અઢાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને તેને કારણે દયનીય સ્થિતિ છે તે અત્યારે માંડવી શહેરની જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, માંડવી.
માંડવી હજુ પણ પાણી પાણી છે, આપ જોઈ રહ્યા છો. ત્યારે ઝી ચોવીસ કલાક ટીમ માંડવીના બાબાવાડી વિસ્તાર પહોંચી. વરસાદી પાણીમાં સ્થાનિકોને હાલાકી પડી છે, નુકસાની અને તંત્રની કામગીરી જાણવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે મેઘમંગલ સોસાયટી સહિત પાંચ અન્ય સોસાયટીના આ દ્રશ્યો સામે આવ્યા છે, જે જોઈને આશ્ચર્ય થશે. વરસાદ થંભી ગયા બાદ પણ આઠ આટલા કમર સુધી પાણી ભરાયા છે. તમામ સોસાયટીઓમાં ચારે તરફ પાણી ભરાયેલા છે. ખુદ ધારાસભ્ય અનિરુદ્ધ દવેના બંગલામાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. ઠેર ઠેર પાણી ભરાયેલા હોવાથી લોકોનું ઘરનું બહાર નીકળવું મુશ્કેલ છે. આ સ્થિતિની વચ્ચે ટીમોએ કામગીરી શરૂ કરી છે. એનડીઆરએફ, ફાયર પાલિકાની ટીમે, પીજીવીસીએલ, ધારાસભ્યની ટીમો કામગીરી કરી રહી છે. ચારે તરફ પાણીની વચ્ચે ઘરમાં ફસાયેલા લોકોને પણ એક જ આશા છે, વરસાદી પાણી ઉતરે અને તેનું જીવન ફરી સામાન્ય બની જાય.
શું લાગે છે, આટલું પાણી ભરાઈ જવાનું કારણ શું?
આટલા વર્ષની જિંદગીમાં ક્યારે નથી જોયેલું આવું વરસાદ, અને અતિ ભારે વરસાદ અને ગાજવીજ સાથે પછી પવન ફૂંકાણા અને ઝાડની ને બહુ જ અવાજો ને બહુ જ ગભરાટ જેવું હતું વાતાવરણ અને પાણી ઘર સુધી પહોંચી ગયા હતા, પણ અમારા ઘરની અંદર નથી આવ્યું એટલું સારું છે. અને અહીંયા બાજુમાં ધારાસભ્ય પણ રહે છે અનિરુદ્ધભાઈ, એમનો પણ સાથ સહકાર સારો છે. અહીંયાથી એના ઘરમાં પાણી આવી ગયા છે.
એના ઘરમાં પાણી ઘૂસી ચૂક્યું. કેટલો કલાક ઘરની અંદર રહ્યા? તંત્ર ક્યારે પહોંચ્યું? જો કે ખાવા પીવાની તકલીફો અનેક લોકોને પડી હશે, કઈ રીતની પરિસ્થિતિ હતી?
બહુ જ પરિસ્થિતિ ખરાબ હતી અને સવારે છેઠ અમે અહીંયાથી ટ્રેક્ટર આવ્યું અનિરુદ્ધભાઈને ઘરે, ત્યારે એમાં બેસીને અમે બહાર નીકળી અને બધી વસ્તુઓ લઈ આવ્યા.
કઈ રીતના બાલ બચ્ચોને લઈને ડર લાગ્યો તો ખરો?
હા હા, દર મારું નામ ભક્તિ છે, ભક્તિ જયેશ સોની. અમે અમારી જિંદગીમાં પહેલું જોયું ને, અમે હમણાં આઠ જ મહિનાથી અહીંયા રહેવા આવ્યા છે. આ તો આ બધી ગ્લોબલ વોર્મિંગને કારણે સેજ મકાન ઊંચું કરાવ્યું એટલે થોડા એક મથોડા સુધી જ અમે રહી ગયા. બાકી આજુબાજુ દરેક લોકો ખૂબ જ તકલીફમાં છે. બધાના ઘરોમાં ખૂબ પાણી આવી ગયા છે. રસોડામાં તો અડધે અડધે સુધી પાણી આવી ગયા છે.
શાકભાજી, અનાજ, કરિયાણું ખૂટી ગયું હતું કે હતું ઘરમાં બધું?
હા, શાકભાજી ના, એટલે એ તો સતત આ ટીવીમાં ને સમાચાર મોબાઈલમાં ને આવતા હતા એટલે થોડું લઈ રાખ્યું હતું, પણ તોય દૂધ તો પછી ખૂટે જ. એટલે સવારે ચાલીને ગયા, પછી આ બોટની સગવડ રાખેલી છે ને અહીંયા ધારાસભ્યનું ઘર છે એટલે એણે કીધું કે બે દિવસ થોડીક તકલીફ તો પડશે, પણ બોટની સગવડ રાખેલી છે એટલે આવવા જવામાં એનડીઆરએફની ટીમ છે, એટલે પ્રમાણમાં તંત્ર એની રીતે કામ સારું કરે છે. બાકી પરિસ્થિતિ જેવી છે એટલે કોઈનો વાંક કાઢવા જેવો છે જ નહીં એમ.
અનેક એવા પણ સોસાયટીઓ આવેલી છે કે જે ગરીબ લોકો છે તે વસવાટ કરે છે, તેના ઘરની અંદર પાણી છે તે ઘૂસી ચૂક્યા અને તેને કારણે અનાજ, કરિયાણા સહિતની જે વસ્તુઓ છે તે પલળી ચૂકી છે. ક્યાંક હવે મેઘરાજાએ વિરામ તો ચોક્કસથી લીધો છે, પરંતુ આ મેઘરાજા લોકો માટે મુસીબતરૂપ સાબિત છે તે થયા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, માંડવી.
માંડવીમાં પાણી પાણી છે. વરસાદ તો બંધ થયો છે પણ આ પાણી ઓસરી નથી રહ્યા. શું નેતાઓ, શું આમ જનતા, ખેડૂતો, વેપારીઓ, અનેક લોકોને લાખો કરોડ રૂપિયા નુકસાન થયું છે. ટુ વ્હીલરની તો તાકાત જ નથી. આપ જોઈ રહ્યા છો ટ્રેક્ટર લઈને લોકોની વચ્ચે જવું પડી રહ્યું છે.
કચ્છ જિલ્લાની અંદર બારે મેઘ છે તે ખાંગા થયા છે અને માંડવી શહેર છે તે આખું પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યું છે. હવે વરસાદે વિરામ છે તે લીધો છે. અત્યારે ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે, પરંતુ ગઈકાલે આ વિસ્તારની અંદર અમે જે જગ્યાએ ઊભા છીએ તે મેઘમંગલ નગર છે અને આ મેઘમંગલ નગરની અંદર ખૂબ જ પોશ વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર પાણી છે તે એક માળ સુધીના જોવા મળતા હતા. હવે ધીમે ધીમે પાણી છે તે ઓસરી રહ્યા છે અને તેને કારણે હવે ક્યાંક આર્મીની ટીમો અને સ્થાનિક તંત્ર છે, પીજીવીસીએલના કર્મચારીઓ છે, તેમના દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ ક્યાંક અહીં જે મ્યુનિસિપલ તંત્ર પહોંચવું જોઈએ તે પહોંચવામાં નિષ્ફળ છે તે નીવડ્યું છે. અનેક સોસાયટીઓ છે તે સોસાયટીઓની અંદર ઘરની અંદર મકાન છે તે મકાનની અંદર પાણી છે ઘૂસી ચૂક્યા છે. પહેલા માળે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. અનેક વાહનો છે તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યા છે. મેઘ મંગલનગર કે જે પોસ્ટ વિસ્તાર માનવામાં આવે છે, અને આ પોસ્ટ વિસ્તારની અંદર ખૂબ જ દયનીય સ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. આ તરફના દ્રશ્યો મારા કેમેરા પર્સન ઉદયને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરે કે આ જે બંગલો છે તે બંગલો ધારાસભ્ય અનિરુદ્ધ દવે, જે માંડવીના ધારાસભ્ય છે ને તેનો બંગલો છે, તેની ઘરની અંદર પણ પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. સતત જે રીતના છત્રીસ કલાક સુધી વરસાદ વરસ્યો, અઢાર ઇંચ જેટલા વરસાદે અનેક સોસાયટીઓ છે કે તેને પાણીની અંદર ગરકાવ છે તે કરી દીધી છે. જે લોકો ઘરની અંદર ફસાયા છે તે